શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું કર્ક રાશિનું ગોચર ક્યારથી છે, એની મેષ રાશિથી મીન રાશિ સુધી એની શું અસર થશે તેને વિશેની માહિતી આપણે જોઈશું. અગ્નિતત્વના કારક મંગળ. મંગળ એ મંગલ કરતા પણ છે અને દંગલ કરતા પણ છે. સારું ખોટું બધું કરી શકે. બુધની મીન રાશિથી રાશિ પરિવર્તન કરી ચંદ્રની કર્ક રાશિમાં એ ગોચર કરશે. તારીખ 3/4/2025થી 6 જૂન 2025 સુધી કર્ક રાશિમાં મંગળ રહેશે. સૌપ્રથમ જાણીએ કે મંગળ એ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર એની અસર થાય છે. જો તમને મંગળ શુભ ફળ આપતા હોય તો શું અનુભવાય, બદ મંગળ એટલે કે અશુભ મંગળ હોય તો કેવી સ્થિતિ કરે છે, તેમજ જેનામાં અશુભ મંગળ હોય એમને કયા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી ને શુભ ફળ એનું પ્રાપ્ત થાય, એ વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો જોઈએ કે મંગળ એટલે લોહી, જુસ્સો, પરાક્રમ, ભાઈઓનું સુખ. મંગળ ભૂમિપુત્ર છે. આપણે મંગળની ઉત્પત્તિ તેમજ તેમનો કઈ કઈ ચીજો ઉપર પ્રભાવ છે મંગળનો, તે વિશેનો વિડીયો આપણે આના પહેલાં કર્યો. શુભ મંગળ તમને ભૂમિ સુખ આપે. તમે શુભ મંગળ હોય તો કયા કયા સુખ તમે મેળવી શકો? સૌથી પહેલું તો પોતાનામાં નામે મકાન, જમીન આ બધું હોય, ભૂમિ સુખ આપે, મકાનનું સુખ આપે, ધન સુખ આપે, પુત્ર સુખ, આ બધી કામનાઓ જે તમારી છે એ પૂર્ણ કરે. મન ઈચ્છિત કામનાઓ જે છે ને એ મંગળથી પૂરી થતી હોય છે. શત્રુઓ પર વિજય અપાવે, સારી વિદ્યા તમે મેળવી શકો, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે, એમાં બધું આવી જાય. એમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધુંય, દીર્ઘ આયુષ પણ અપાવે. આ બધું મંગળથી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. જેનો મંગળ સારો હોય અને આ બધું સારું જોવાય છે. હવે જોઈએ કે અશુભ મંગળ, બદ મંગળ હોય તો કેવું અનુભવાય? તો સૌથી પહેલું તો નાની નાની વાતે ગુસ્સો, ક્રૂર વિચાર, સારા વિચાર જ ના, ઉતાવળિયો નિર્ણય, કુટુંબમાં ક્લેશ, કટુભાષી, જે બોલે ને કડવું જ બોલે, ધનની કમી, પૈસાની કમી રહે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ થઈ જાય, લડાઈ ઝઘડા ટંટા, આ બધું, નિરાશા, આંખના ખૂણામાં લાલાશ રહે, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, પૈસાનું ઋણ વધી જાય, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં ખામીઓ શોધવરાવે, પારિવારિક સંપત્તિમાં પણ ઝઘડા કરાવે. આ મંગળ જે છે ને તમારી કુંડળીમાં જુઓ, 1, 4, 7, 8 અને 12.
ફરીથી કહું, તમારી કુંડળીમાં મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય તો લગ્નમાં પણ એ વિલંબ કરાવે, અમુકોને તો અધવચ્ચે બ્રેકઅપ પણ કરાવે. આ બધું મંગળથી અમુક વખતે થતું જોવાય છે, એનું આ અશુભ ફળ હોય છે. તો આ બધું બદમંગળ એટલે કે અશુભ મંગળનું ફળ હોય છે. આપણે જોઈએ કે મંગળ કેટલા લોકોને અસર કરે, તો કહેવાય છે કે કુંડળીમાં મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય ને તો આ મંગળને પ્રભાવિત કરે છે. એ સિવાય પણ મંગળની ચોથી, સાતમી અને આઠમી આ દ્રષ્ટિ એ પણ પ્રભાવિત કરે છે. એટલે કે તમે જુઓ, મોટે ભાગે દરેક મોટા ભાગના સ્થાનમાં મંગળ સારું કે ખોટું ફળ આપનારા હોય છે. એટલે કહી શકાય કે 40થી 42% લોકો મંગળથી પ્રભાવિત થતા હોય છે, બિલકુલ પ્રભાવિત થતા હોય છે, જેમાં શુભ અને અશુભ ફળ બંને ભોગવતા હોય છે. સારા મંગળથી તમને સારો મંગળ હોય ને કુંડળીમાં તો ખેલકૂદમાં તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો, એમાં ઉત્તમ ધ્યેય પ્રાપ્ત કરી શકો. એક તમે સોલ્જર, સિપાહી તરીકે યોદ્ધા બનાવે, કેમ કે મંગળ એ લોહીના કારક છે અને એમનો પ્રિય કલર લાલ છે. બહાદુરી, પરાક્રમ એ મંગળથી જોવાય, બાહોશ એ મંગળથી જોવાય. હવે જો ખરાબ મંગળ હોય તો તેનો ઉપાય શું કરવા? પ્રથમ તો એવું કહેવાય છે કે મંગળ જે છે ને, કોઈ પણને ખરાબ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગલ કો જન્મે મંગલ હી કરતે. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસા, પછી સુંદરકાંડનો પાઠ, આ બધું કરવું જોઈએ. બીજું મંગળનું દાન, લાલ વસ્તુનું દાન, લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું દાન કરો, ગોળનું દાન કરો, આ બધું સારું વસ્તુ છે મંગળના અધિપત્યવાળું. તો આ બધું દાન કરવાથી પણ મંગળ શુભ રહે છે. બીજું જોવાય તો જાપ કરવા જોઈએ અથવા કોઈના પાસે કરાવવા જોઈએ. મંત્ર છે એનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના 40,000 જપ સંખ્યાથી એના જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. બીજું શિવ પૂજા કરવી જોઈએ, યજ્ઞ, મંગળ શાંતિ યજ્ઞ કરાવવા જોઈએ. બીજું કહેવાય કે મૂંગા રત્ન, જે મંગળનું રત્નનું નામ છે મૂંગા, મૂંગા રત્ન, એ તમારે અનામિકા આંગળી, જે ભગવાનને ચાંદલો કરીએ છીએ ને એ આંગળી ઉપર કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને સોનામાં ધારણ કરવું જોઈએ. વાદ વિવાદમાં ના ઉતારવું જોઈએ. ખાસ આ એક પ્રયોગ કરી જુઓ, બધી જ રીતે સફળ થવાય. કોઈ પણ વાતચીત ચાલતી હોય ને તો સામેલાની પૂરી વાત સાંભળી અને પછી અભિપ્રાય આપવો. કેમ કે વાદ વિવાદમાં ના ઉતરો ને તો બી મંગળ શુભ બની જાય છે. કેમ કે મંગળથી વાદ વિવાદ પણ થતા હોય છે. તુલા રાશિ અક્ષર રત્ન. મંગળનું કર્ક રાશિનું ગોચર જે તારીખ 3 એપ્રિલ 2025થી 6 જૂન 2025 સુધીનું છે, જે તમારી રાશિથી, તમારી તુલા રાશિથી 10મા ભાવથી થશે. તમારી ન્યાયપ્રિય રાશિ છે. કોઈ બી હોય ને તો તમે સ્પષ્ટ જણાવો છો, સ્પષ્ટ વક્તા છો. આ ગુણધર્મના લીધે ઘણા જોડે સંબંધો તમારા બગડે છે, સંબંધોમાં ઉતાર ચઢાવ આવે છે. કેમ કે આ સમયમાં કોઈને સાચું સાંભળવું ગમતું નથી. જ્યારે તમે સ્પષ્ટ કહી દો છો એટલે અમુક વખતે, પણ જ્યારે બહુ જ લાંબા સમયે એ જ્યારે અહેસાસ થાય ત્યારે એમ થાય છે કે આ વસ્તુ સાચી હતી, ત્યારે એ તમારી જોડે સંબંધ સારા કરે છે. પણ ત્યાં સુધી તમે આ સંબંધોમાં ઉતાર ચઢાવ જોઈ શકો છો. જ્યારે તમારી રાશિનો ગુણધર્મ છે કે કોઈ પણ સાચી વસ્તુ હોય તો તમે કોઈ પણ વ્યક્તિ હોય, ગમે તેવો વ્યક્તિ હોય તો એ તમે સ્પષ્ટ કહી દો છો. તો આ તો આગળના વિડીયોમાં પણ આપણે કહેલું છે કે તમારી રાશિનું વ્યક્તિત્વ, તુલા રાશિનું વ્યક્તિત્વ કેવું છે, તમે કેવા છો, એના વિશેનો આપણો આ એક આગળ વિડીયો કરેલો છે, એ તમે જોઈ લેશો. તો કર્ક રાશિમાં ગોચર કરતા મંગળ તે કર્ક રાશિમાં નીચના બને છે. બધી રાશિ કરતાં કર્ક રાશિમાં એવું આવે છે મંગળનું કે કર્ક રાશિમાં જ્યારે આવે ત્યારે નીચના બને છે. આથી સંપૂર્ણ શુભ ફળ આપતા નથી કોઈ પણ રાશિને. અહીં તમને પણ દસમા પિતા અને કર્મસ્થાનેથી ગોચર થતા મંગળથી તમને પિતાનું શુભ ફળ ના મળે. અમુક વખતે પિતાજી જોડે પણ વાદ વિવાદ થઈ શકે, એમના આરોગ્યની પણ ચિંતા થઈ શકે. તો આ રીતે તમને ડિસ્ટર્બ કરે. બીજું, તમને અમુક વખતે કર્મમાં ધર્મ પ્રત્યે આસ્થા પણ ઓછી કરાવી દે, કેમ કે કર્મ બગાડી શકે છે. એ મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે પ્રથમ સ્થાને, એટલે પહેલું સ્થાન કહેવાય છે દેહભાવ. અને દેહભાવમાં આ રીતે ચોથી દ્રષ્ટિના લીધે તમારા આરોગ્ય વિશે થોડું ચિંતા રખાવે, પોતાનું કામ કરવાનો જોશ ઓછો થાય, આત્મવિશ્વાસ ઓછો થાય, આળસ વધે, તો કોઈ પણ કાર્યમાં મન ના લાગે. અહીંયા તમારે આત્મવિશ્વાસ જાળવી રાખવો પડશે, આળસ છોડવી પડશે. બીજું, મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેશે. અહીં તમને માતાના આરોગ્યની ચિંતા રખાવે. ચોથું સ્થાન છે માતા, મિત્ર અને વાહનનું. અહીંયા માતાથી તમારે એમના આરોગ્યની ચિંતા રહે, મિત્રોથી પણ અહીંયા સંબંધ બગાડી શકે, વાદ વિવાદ કરાવે. બીજું, એમના અવગુણ જોવાની ઈચ્છા થાય, એમના દોષ જોવાની ઈચ્છા થાય કે ભાઈ આમાં આ વસ્તુ છે, આ બરોબર નથી, એટલે એનાથી તમે મિત્રોથી દૂર થઈ શકો. બીજું, અહીંયા વાહનથી પણ થોડું સંભાળવું. વાહન ચલાવતી વખતે તમે વિચારે ના ચડી જાઓ અથવા બીજી કોઈ વસ્તુમાં ધ્યાન ના જાય, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો તમારી જન્મકુંડલીમાં મંગળ અશુભ નહીં હોય તો અહીંયા તમને સારું ફળ જોવાશે. પણ મંગળ જો બદમંગળ હશે, અશુભ મંગળ હશે અથવા કોઈ અશુભ ગ્રહ સાથે એમની યુતિ હશે તો અહીંયા તમારે થોડું વધારે સાચવવું પડશે. બીજું, મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. સંતાનની વિદ્યાભ્યાસ અંગેની ચિંતા વધારી શકે છે. અહીંયા ખાસ તમારે એવું કહેવાય છે કે સંતાન સાથે પણ તમારે વાદ વિવાદમાં ન ઉતરવું. જે કંઈ વાત હોય ને એ વાયા વાયા સંતાનને કેવડાવવી, ડાયરેક્ટ વિવાદમાં ન ઉતરવું. બીજું, પાંચમું સ્થાન એ વિદ્યાનું પણ છે. અહીંયા જોઈએ તો વિદ્યાભ્યાસમાં એ પણ થોડું તમારે મહેનત વધારે માગી લેશે. અહીં તમારે વિદ્યાભ્યાસનો માહોલ જાતે બનાવવો પડશે. વ્યવસાયિક ક્ષેત્રે પણ તમને તમારી ભાગીદારીમાં તમને વિવાદ થઈ શકે છે ભાગીદાર જોડે, એટલે અહીંયા થોડું વાદ વિવાદ ભાગીદાર જોડે પણ તારો. નોકરી કરતા માટે પણ તમારે તમારા સુપિરિયર હોય, તમારા બોસ હોય, એના જોડે કોઈ પણ વાતમાં તમે સાચા હોવ તો પણ ચડસા ચડસી ના થાય એનું ધ્યાન રાખવું, એમાં ઉતરવું નહીં. અહીં તમારે મંગળનું શુભ ફળ મેળવવા માટે પ્રથમ તો હનુમાનજીના આગળ આપણે વાત કરેલી જ છે કે હનુમાનજીના શરણે જવું, કેમ કે મંગલ કો જન્મે મંગલ હી કરતા હનુમાન દાદા છે, તો હનુમાનજીના શરણે જવું, હનુમાન ચાલીસા કરવા, સુંદરકાંડનો પાઠ કરવો, એ મંગળની પ્રિય વસ્તુ હોય ને એનું દાન કરવું, દાન પણ શ્રેષ્ઠ છે. તો લાલ વસ્ત્રનું દાન કરી શકો, લાલ કપડું તમે આપી શકો, બીજું મસૂરી દાળનું દાન કરી શકો, ગોળનું દાન પણ કરી શકાય, ગોળ પણ આપી શકાય. એકંદરે મંગળનું કર્ક રાશિનું ગોચર તમારી રાશિ માટે મોટે ભાગે શુભ અને અશુભ બંને એટલે મિશ્ર ફળદાયક છે. તમને સારું પણ જોવાશે અને અમુક વસ્તુથી તમને એનાથી અશુભ ફળ પણ મળી શકે છે. તો એનો ઉપાય પણ તમારે અહીંયા જે બતાવ્યો છે એ પ્રમાણે કરી શકો છો. તો આ હતું મંગળનું કર્ક રાશિનું ગોચર. નમો નારાયણ.